ઓઇલ અને રાસાયણિક વ્યવસ્થાપન માટે રાજ્ય સ્તરની મોકડ્રીલ. રાજ્યના મુખ્ય પેટ્રોકેમિકલ્સ હબ ખાતે મોકડ્રીલની તૈયારી. રાજ્યના અલગ અલગ જિલ્લામાં આવેલી જીઆઈડીસીમાં આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઓઇલ અને રાસાયણિક આપત્તિ વ્યવસ્થાપન માટે રાજ્ય સ્તરની મોકડ્રીલ જે આજથી શરૂ થઈ છે. અલગ અલગ જીઆઈડીસીમાં આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્ય પેટ્રોકેમિકલ હબ ખાતે મોકડ્રીલની તૈયારી કરવામાં આવી છે, જેમાં આપત્તિ વ્યવસ્થાપન એસસીઓસી ગાંધીનગર ખાતે એક્સરસાઇઝ યોજાઈ. રાજ્યના મુખ્ય પેટ્રોકેમિકલ્સ હબ ખાતે આ વિશેષ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના અલગ અલગ જિલ્લામાં આવેલી જીઆઈડીસી તથા મુખ્ય પેટ્રોકેમિકલ્સ હબ ખાતે ખાસ મોકડ્રીલ યોજાશે, જેમાં અચાનક ઇમરજન્સી આવે તો કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ તે માટેની ખાસ એક્સરસાઇઝ યોજાશે. આપત્તિ વ્યવસ્થાપન એસસીઓસી ગાંધીનગર ખાતે એક્સરસાઇઝ યોજાઈ.